Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Hyundai i twenty Magna Plus car આવેલ છે. તાત્કાલિક કાર આપી દેવાની છે. કારની કિંમત, મોડલ, એડ્રેસ, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. માત્ર જાહેરાત આપવા માટેનો જ નીચે પટ્ટીમાં નંબર છે. બે હજાર અને ઓગણીસનું મોડલ છે આઈ ટ્વેન્ટી, બે હજાર અને ઓગણીસનો ઓગસ્ટ મહિનો, ટુ ઓનરમાં કાર છે, ડીઝલ એન્જિન, ઇન્સ્યોરન્સ નીલ છે કારમાં તેવું માલિકનું કહેવું છે. ઇન્સ્યોરન્સ પૂરો છે. જેન્યુઅલ ત્રાણું હજાર કિલોમીટર આઈ ટ્વેન્ટી કાર ફરેલી છે અને ટીપટોપ કન્ડિશન, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કાટસડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. ટાયર ખૂબ જ સારા ટાયર જોવા મળશે કારમાં. A C, music system, power window, power steering, rear A C, seat cover leather, complete car જોવા મળશે. તો કારની કન્ડિશન ખૂબ જ ચોખ્ખી, ડબલ ટોન ઇન્ટિરિયર સાથે જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશભાઈ પટેલ છે અને ભાવેશભાઈ પટેલે આ કારની કિંમત ચાર લાખ અને નવ્વાણું હજાર રૂપિયા રાખેલી છે. ફિક્સ કિંમત છે. તો ભાવેશભાઈ પટેલનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: એકાણું જીરો એકસઠ છેતાલીસ સાત સિત્યાસી. ભાવેશભાઈ પટેલનો મોબાઈલ નંબર છે. ચાર લાખ નવ્વાણું હજાર રૂપિયા ફિક્સ આઈ ટ્વેન્ટી કારની કિંમત રાખેલી છે. ડીઝલ કાર છે. આઈ ટ્વેન્ટી કાર તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.